મિત્રો, ટાઈલ્સ માર્ગમાં તમારું સ્વાગત છે. આજે આપણે હોલ કરવાનો છે, હોલમાં લાદી ફિટિંગ કરવાની છે. તો કેવી રીતે આપણે કરશું તેની તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપતા રહીશું. વીડિયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. આવી રીતના આપણે હોલમાં લાદી ફિટિંગ કરવાની છે. ગારો આપણે હવે અત્યારે પલાળીએ છીએ. હવે આપણે ધીમે ધીમે ગારાને ખાપી નાખવાનો છે. તો આવી રીતના આપણે મિક્સ કરી દઈશું ગારાને. ક્યાંક ક્યાંક ગારો કોરો હોય અથવા તળિયું કોરું હોય તો પાણી પહેલાં છાંટી દઈશું અને ગારો ખાપતા જઈશું. આવી રીતના આપણે ફરતી કોર ગારાને ખાપી નાખવાનો છે, એટલે પાથરવામાં પણ આપણે ઈઝી પડે, બહુ ગારો ખેંચવો ન પડે. ગારો કોરો ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખવું પડે. જ્યાં જ્યાં તળિયાવે પાણી ન પૂગ્યું હોય ત્યાં પાણી આપણે છાંટતા જઈશું અને ગારો ખાપી નાખશું. આવી રીતના આપણે ફરતી કોર ગારાને ખાપી નાખશું. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ટાઇલ્સ માર્ગ વિશે બધા વીડિયો તમને બતાવતા રહીશું. આ જો આપણો હોલ, આ હોલમાં આપણે કામ કરવાનું છે, લાદી ફિટિંગ કરવાની છે. આપણે સિમેન્ટનો સાટી દીધી અને રેસ જેમ કરી નાખ્યું છે. હવે આપણે અહીંયા ઠૈયા મારી દેવું લાદીમાં, મતલબ ફરતી કોર આપણે ઠૈયા મારી દેવાના છે. એ પ્રમાણે આપણે ગારો ભરતો આવવાનો છે, પાથરતો આવવાનો છે. આ જો ફરતી કોર ખૂણે આપણે ઠૈયા ભરી દીધા છે આવી રીતના. આ રીતના આપણે પછી ગારો ભરવાનો છે. ગારો પણ કમ્પ્લીટ ખપાઈ ગયો છે. ઠૈયા મારવાનું ચાલુ જ છે. આવી રીતના આપણે પટ્ટી ખેંચી લઈએ.
બે સાઈડ પહેલાં પટ્ટી ખેંચી લઈએ એટલે ઊભી પટ્ટી ખેંચવામાં કંઈ પ્રોબ્લેમ ન આવે. જો આવી રીતના આપણે પટ્ટી ખેંચતા જઈશું એટલે રેવલમાં કમ્પ્લીટ થતું આવશે. આપણે મેન પટ્ટી જ હોય છે. પટ્ટી કમ્પ્લીટ તળિયોમાં પથરાઈ જાય, તળિયો કમ્પ્લીટ પથરાઈ જાય એટલે આપણે લાદી ઈઝી પડે. તો આ આપણે ખાસ ધ્યાન રાખવું પડે. અહીંયા આપણે પાછળ પાછળ ગારાને કમ્પ્લીટ કરતા આવીએ. જે વધારાનો ગારો છે તેને ખાલી જગ્યામાં પૂરતા આવીએ, એટલે બહુ ગારો આપણે ખેંચવો ન પડે અને પટ્ટી ખેંચવામાં પણ ઈઝી પડે. તો આવી રીતના આપણે ખેંચી લઈએ ગારાને. એટલે સુધી તો હોલમાં પટ્ટી ખેંચાઈ ગઈ હતી અને આગળ લાદી પણ આપણે મુકાતી જાય છે. મતલબ એની ઉપર આપણે લાદી લેવાનું હમવું પડે અને અથવા હાલવાનું પણ હમવું પડે. આપણે થોડુંક જ હવે પટ્ટી ખેંચવાનું બાકી રહેશે એટલે આપણા હોલનો તળિયો કમ્પ્લીટ થઈ જાય પાથરવાનો માલ. હવે અહીંયા આપણે લાદી fitting કરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો આવી રીતના રસ નાખી અને લાદી પાથરવાની છે, ફિટિંગ કરવાની છે મતલબ. તો અહીં લાદી ફિટિંગ કરવાની શરૂઆત થઈ ગઈ છે. આવી રીતના આપણે સ્ટેપ બાય સ્ટેપ કામ કરતા રહીશું. એટલે સુધી તો આપણે લાદી fitting કરી નાખી છે.
એટલે સુધી આપણે હોલમાં.
માં લાદી ફિટિંગ કરી નાખી છે. હવે થોડીક જ વાર છે હોલ તૈયાર થવામાં. આવી રીતના આપણે લાદી ફિટિંગ કરી નાખી છે. મિત્રો, આપણે હોલમાં લાદી ફિટિંગ કમ્પ્લીટ કરી નાખી છે. આ આપણો હોલ તૈયાર થઈ ગયો છે. તમને જે પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ વીડિયો બતાવ્યો તે જ પ્રમાણે હોલ કમ્પ્લીટ થઈ ગયો છે. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.